માહી બેટા.
હા પપ્પા.
જો બેટા, હું આ કોને લઈને આવ્યો? જો, આ તારી મમ્મી છે. આજથી તારે એને મમ્મી કહેવાનું, બરાબર?
હા.
ચલો, હું મારા કામથી બહાર જઉં છું, બરાબર છે? ત્યાં સુધી તું છોકરાને સાચવજે. હું હમણાં જ આવું છું.
ઓય, બેસી શું કરવા રહી છે? જા, ઘરના કામ કર.
હા, કરો.
ઓય, ઊંઘી શેની રહી છે? બપોરના 4 વાગ્યા. ચાલો ઊભી થા, ચા મૂક.
હા મમ્મી.
ઓય, ક્યાં જાય છે?
મમ્મી, ટ્યુશનમાં જઉં છું.
કઈ ટ્યુશન જવાનું નથી. ચોકડીમાં વાસણ પડ્યા છે ને, એ ઘસવા બેસ. એ ભણી ગણી મોટી કલેક્ટર નથી બની જવાની.
પણ મમ્મી, મારે ભણવું છે.
પણ ભાઈ, કઈ નહીં કીધું ને, જા ચોકડીમાં વાસણ ઘસવા બેસ.
સારું.
માહી, આ શું કરી રહી છે તું?
મમ્મી, હું સેલ્ફી પાડું છું.
આ સેલ્ફી બેફી પાડવાનું મૂક અને ઘરના બધા કામ પતાય, ચાલ.
પણ મમ્મી, મને ઘરના કામ ક્યાં આવડે છે?
હે ભગવાન, આને બસ જ્યારે કોઈ કામ બતાવ ત્યારે નાટક જ કરતી હોય. તારી માં તને શું શીખવાડીને ગઈ છે?
પણ મમ્મી.
શું મમ્મી? હું કઈ તારી મમ્મી નથી, હું તો પારકીમાં છું. પારકીમાં એટલે સાવકીમાં, ખબર પડી ને? મને મમ્મીને કહેવાનું. મને તારા પ્રત્યે કોઈ પ્રેમ નથી અને તું મારી કોઈ સગી દીકરી નથી. આજે તારે ઘરના બધા જ કામ કરવાના છે અને જો તું કામ નહીં કરે ને તને હું ખાવા જ નહીં આપ. અને એ સાંભળ, તારા પપ્પાને છે ને કશું કહેતી નહીં. જો કીધું છે ને તો આ ઘરની બહાર કાઢી મૂકીશ, સમજી કે નહીં? ચલ જા.
આ તું શું કરી રહી છે? તું એક સ્ત્રી છે, એક માં છે. આજે હું તારા બાળકને આવું કરીશ તો તને કેટલી તકલીફ પડશે? આ પણ એક બાળક જ છે, તને ખબર છે? જેમ તારું એક બાળક છે એમ આ પણ એક બીજું બાળક જ છે. તું અત્યારથી જ એના તરફથી નફરત ઊભી કરીશ તો એ તને ક્યારેય પણ પોતાની મા તરીકે સ્વીકાર નહીં કરી શકે. તે કહી દીધું કે હું તારી પારકી માં છું. તને ખબર છે પારકી માનો મતલબ શું થાય? પારકી માં એટલે એક એવી સ્ત્રી જેને પોતાના ગર્ભથી સંતાનને જન્મ નથી આપેલો, પણ માતાનો એક પ્રેમ આપે છે, એને કહેવાય છે પારકી માં. પારકી માં એટલે જન્મ આપવો એ માતૃત્વ નથી, પણ પારકી માં એટલે સાચા દિલથી ઉછેર કરવું, એને સંસ્કાર આપવા, એ છે પારકી માં. પારકી માં એટલે ખબર છે? પારકી માં એટલે પ્રેમ માટે સંબંધની કોઈ બાદ છોડ નથી હોતી. અને તું કહે છે કે પારકી માં, ભગવાન કૃષ્ણનો ઉછેર પણ માં યશોદાએ કર્યો હતો. હવે એમને પણ કહી દીધું કે હું પારકી માં છું, તો આજે માં યશોદા યશોદા મૈયા ના બની હોત.
માતા યશોદાએ પણ ક્યારે પણ એવો ભાવ ઉત્પન્ન નતો કર્યો કે આ મારો દીકરો નથી. એટલા માટે તો યશોદા માતાને યશોદા મૈયા કહીને બોલાવવામાં આવે છે. આપણા આ કળિયુગના જે વિચારો છે ને કે પારકી માં, એ શબ્દને જ આપણે ત્યાં દૂર કરી દઈએ અને પારકી માં શબ્દ ક્યારે આપણા જીવનની અંદર આવવો જ ના જોઈએ. એ જ સાચો માતૃ પ્રેમ છે.
તમારી કેવી વાત સાચી છે. આ તો ફક્ત એક નાનકડી રીલ જ હતી આજના સમાજ માટે, જે પારકીમાં કોઈ પણ દીકરી, જે દીકરી હોય છે એને પોતાની માનતા નથી, પણ કોઈ દીકરી એ પારકી નથી હોતી. દીકરી તો દીકરી જ હોય છે અને પોતાની જ હોય છે. તો મિત્રો, તમને લોકોને જો અમારી આ રીલ ગમી હોય તો તેને લાઈક કરજો અને આવી બીજી જો રીલ તમે ઈચ્છતા હોય કે અમે બનાવીએ તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો. બાય.